અમરેલી જિલ્લાની રાજુલા, જાફરાબાદ, ચલાલા અને લાઠી ચાર નગરપાલિકા સાથે અમરેલી, દમણ, દામનગર, સાવરકુંડલા નગરપાલિકાની ખાલી પડેલી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસે ફોર્મ ભરવાની શરૂઆત કરી છે. રાજુલા, જાફરાબાદ, લાઠી, ચલાલા પાલિકાની ચૂંટણીઓમાં ફોર્મ ભરવાની સાથે સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત હોમટાઉન સાવરકુંડલામાં વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે કાર્યકર્તાઓની બેઠક બોલાવી હતી. કોંગી ઉમેદવાર રમેશ જયાણીએ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા પછી અમરેલી જિલ્લાની ચાર પાલિકા સાથે પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ મજબૂત દેખાવ કરશે તેવો દ્રઢ વિશ્વાસ પ્રતાપ દુધાતે વ્યક્ત કર્યો હતો.
જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ખાલી પડેલી આ સીટની અંદર પરિસ્થિતિ પ્રમાણે પેટા ઇલેક્શન આવ્યું છે. જે પ્રમાણે રમેશભાઈ અમે ઉમેદવારી કરાવડાવી છે, રમેશભાઈ 3 નંબરના વોર્ડની અંદર વ્યક્તિગત, સામાજિક રીતે 18 વરણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ઇલેક્શન કોઈ ભાજપ કોંગ્રેસ કરતા 3 નંબરના વોર્ડમાં સેવા કોણ કરી શકે એનું ઇલેક્શન રહેવાનું છે અને ઇલેક્શન 100% રમેશભાઈ તરફેણ માહોલ બનવાનો છે. એટલા માટે આજે ફોર્મ ભરવામાં મોટી સંખ્યામાં 18 વર્ણના આગેવાનો હાજર રહ્યા અને આવનાર દિવસોમાં જિલ્લાનો સૌથી મોટો જંગ 3 નંબરના વોર્ડમાં થશે.
બનાસકાંઠા.